ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સરસ મજાની ઘરે જ ચોળાફળી બનાવવાની છે. મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો તો આપણે રસોડાની અંદર આવી ગયા છીએ અને સરસ મજાની ચોળાફળી બનાવવાની શરૂઆત કરીએ મિત્રો, જે બજાર કરતાં પણ સરસ મજાની ક્રિસ્પી અને સરસ એવી આપણી ચોળાફળી ઘરે જ બનતી હોય છે. એક વાટકી આપણે ચણાનો બેસન લીધેલો છે, તેમજ અડધી વાટકી અડદનો લોટ લીધેલો છે, જેની અંદર આપણે એક ચમચી હિંગ ઉમેરેલું છે. મિત્રો, તો ચાલો તેનો સરસ રીતે લોટ બાંધી લઈએ. ખરેખર તો ચોળાફળીની અંદર લોટ બાંધવાની જ ખાસ ખાસિયત હોય છે. મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે આપણે પરફેક્ટ માપ આપેલું છે. એક વાટકી ચણાનો લોટ છે, અડધી વાટકી અડદનો લોટ છે અને કઈ રીતે આપણે લોટ બાંધી છીએ તે તમે બરાબર જોજો અને ઘરે ચોળાફળી બનાવવાનું રાખજો મિત્રો. આ રીતે સૌપ્રથમ આપણે બધા લોટને ચાળી લેવાના હોય છે. એક ચમચી પૂરી નથી નાખવાની, પરંતુ અડધી ચમચી સોડા અંદર ઉમેરશું મિત્રો. તેમજ સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ. તેમજ સરસ રીતે તેલ ઉમેરીને, એટલે કે મોવણ દઈને સરસ રીતે લોટ બાંધવાનો છે. અને ખાસ વાતનું એક યાદ રાખવાનું છે કે ચોળાફળીનો લોટ આપણે ખૂબ જ કઠણ બાંધવાનો હોય છે. તમે જોતા રહેજો કઈ રીતે આપણે લોટ બાંધીએ છીએ. તેને ટીપી ટીપીને સરસ મજાનો મુલાયમ બનાવવાનો હોય છે, જે હું તમને આગળ આગળ બતાવતો રહીશ મિત્રો. તો ચાલો સૌપ્રથમ થોડું થોડું પાણી ઉમેરીને આપણે સરસ મજાનો કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તો આજે આપણે સરસ મજાની જે ચોળાફળી બનાવવાની છે તેનો લોટને આપણે 10થી 15 મિનિટનો જે રેસ્ટ આપેલો હતો તે હવે આપણે તેને સરસ રીતે ટૂંપીને તૈયાર કરવાનો છે. તો પહેલાં આપણે ચોળાફળીની અંદર ઉમેરવા માટેનો મસાલો પણ તૈયાર કરી લઈએ મિત્રો. જે આપણે લાલ મરચું લીધેલું છે તેની અંદર સંચળ એક ચમચી ઉમેરી દઈએ અને સરસ રીતે મિક્સ કરશું, જે ચોળાફળીની અંદર તેનો સરસ મજાનો સ્વાદ આવતો હોય છે મિત્રો.
તો ચાલો હવે સરસ રીતે આપણે લોટને ટીપીને, એટલે કે મળી મળીને ટીપવાનો છે, જે લીછો બની જાય ત્યાં સુધી. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. આ રીતે પ્લાસ્ટિકની કોથળીની અંદર જ આપણે દસ્તેથી બરાબરનો ટીપશું મિત્રો. કારણ કે ઓછામાં ઓછું 10થી 15 મિનિટ સુધી આ રીતે લોટને ટીપશું ત્યારે જે સરસ મજાની આપણી ચોળાફળી ફૂલાઈને તૈયાર થતી હોય છે. આ રીતે મિત્રો આપણે 10થી 15 મિનિટ સુધી લોટને બરાબર ટીપવાનો છે કે જ્યાં સુધી આપણો લોટ સરસ મજાનો ચિકાશવાળો થઈ જાય ત્યાર પછી ચોળાફળી તેની બનતી હોય છે. તો આ રીતે આપણે તેને વારંવાર દસ્તાથી પ્લાસ્ટિકની થેલીમાં લઈને આવી રીતે ટીપીને સરસ મજાનો લોટ તૈયાર કરવાનો છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો લોટ બંધાઈને ચોળાફળી માટે તૈયાર છે. તો ચાલો સરસ મજાની ચોળાફળી આપણે વણીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તો સૌપ્રથમ આપણે ચોળાફળી માટે આ રીતે લોટને તૈયાર કરી લેવાનો છે મિત્રો. ત્યાર પછી સરસ રીતે આ રીતે કટિંગ કરી લઈશું કે જેથીને તેના નાના નાના લુવા તૈયાર થઈ શકે અને સરસ મજાની આપણી રોટલી તૈયાર કરીને આપણી ચોળાફળી તૈયાર કરશું મિત્રો. જેટલી શક્ય હોય તેટલી પતલી જ રોટલી આપણે આની બનાવવાની હોય છે મિત્રો. સરસ મજાના ફૂલાઈને આપણી ચોળાફળી તૈયાર થશે. ચાલો મિત્રો, તો આ રીતે પણ તમે સરસ રીતે ચોળાફળી તૈયાર કરી શકો છો અથવા તો લીરા પણ તૈયાર કરી શકાય. તમે જે પણ શેપ આપવો હોય તે આપી શકો છો મિત્રો. ચાલો મિત્રો, આ રીતે લીરા પણ આપણે તૈયાર કરી શકાય છે. તમે જે પણ શેપ આપવો હોય તે શેપ આપીને તળશો તો ચોળાફળી તો સ્વાદમાં કોઈ ફરક પડતો નથી મિત્રો.
તો ચાલો હવે બધી જ આ રીતે ચોળાફળીને આપણે તૈયાર કરી લઈએ અને ત્યાર પછી તળવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, આપણી સરસ મજાની હવે ચોળાફળીને તળીને તૈયાર કરી લઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ચોળાફળી તૈયાર થઈ જશે મિત્રો. એકદમ ધીમા તાપથી જો તમે તળશો તો જ સરસ મજાની ફૂલાઈને તૈયાર થશે, નહીંતર લાલ થઈ જશે મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાની આપણી ચોળાફળી તળાઈને તૈયાર થઈ રહી છે મિત્રો. ચાલો મિત્રો, આ રીતે પણ આપણે ચોળાફળીને પૂરીની જેમ જ આખી જો તળશો તો પણ સરસ મજાની બનતી હોય છે મિત્રો. સરસ મજાની આપણી ચોળાફળી ફૂલાઈને દડા જેવી થઈ રહી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, એકદમ સરસ અને પોચી. તો ચાલો મિત્રો, બધી જ આપણી ચોળાફળીને તળીને તૈયાર કરી લઈએ અને ત્યાર પછી હું તમને પૂરેપૂરી ડીશની અંદર ચોળાફળી બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની એકદમ ક્રિસ્પી અને ફૂલાણેલી આપણી ચોળાફળી તૈયાર થઈ ગઈ છે. જાણે કે હવા ભરી હોય તેવી ફુગા જેવી સરસ મજાની આપણી ચોળાફળી તૈયાર છે મિત્રો. તમે પણ આવી ઘીરે ચોક્કસથી એકવાર ચોળાફળી બનાવજો, કારણ કે તેમાં લોટ બાંધવાની અને તેને ટીપી ટીપીને ચિકાસ પકડાવવાની જ ખૂબી હોય છે મિત્રો. જો એક વખત તમે આ રીતે બનાવશો તો તમે બજારની પણ ચોળાફળી લાવવાની ભૂલી જશો અને ઘીરે જ બનાવશો. તેમજ તેનો પાવડર પણ આપણે ઘીરે જ બનાવેલો છે મિત્રો. તો ચાલો તેને હું તમને બતાવી દઉં. સરસ મજાની આપણી સ્વાદિષ્ટ એવી પોચી અને સરસ ક્રિસ્પી આપણી ચોળાફળી તૈયાર છે મિત્રો. એકદમ સરસ મજાની આવી ચોળાફળી તમે પણ બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. તમે જોઈ રહ્યા છો કેવી જાણે કે દડા જેવી સરસ મજાની ફૂલાઈને તૈયાર થઈ ગઈ છે.
તમે પણ આવી ચોળાફળી ચોક્કસથી બનાવજો મિત્રો અને ઘીરે ખાજો. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો, ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.